જય દ્વારકાધીશ બધા મિત્રોને. આપણે ઘણા સમયથી આ વ્લોગ આવતા નહોતા, લગભગ 10-11 દિવસ થઈ ગયા વ્લોગ બંધ હતા એનું. અને આપણે તે પછી લગભગ ક્યાંય કંઈ વિડીયો નાખ્યો નથી કે વ્લોગ કેમ નથી આવતા કે શું કારણ છે કે, એટલે લગભગ 10-11 દિવસ થઈ ગયા કે આપણે વ્લોગ જ નથી નાખ્યા. એનું કારણ એક છે કે મારા પપ્પાના કાકા ઓફ થઈ ગયા હતા, એટલે કે મારા દાદા ઓફ થઈ ગયા હતા, એટલે તે દિવસના આપણે કંઈ વ્લોગ કે કંઈ શૂટ એ નથી કર્યું, કંઈ એડિટિંગ નથી કર્યું. જૂનો એકાદ બે વ્લોગ હતો એ કાઢી નાખ્યા. એ શું છે કે પછી જાજાદી થઈ ગયા એટલે મેં કીધું હવે એ નાખવો નથી, એટલે એ ઓફ થઈ ગયા હતા. એટલે કાલે એની કર્યા હતી અને આજે છે, આજ તો 12 દિવસ થઈ ગયા કમ્પ્લીટ, એટલે કાલે કર્યા હતી. કાલે શું કે બધા હગાવાલાને આવતા હોય એવું બધું હોય, એટલે એ બધું કામકાજ બધું દાદાનું કમ્પ્લીટ થઈ ગયું. અને આપણે વાત કરીએ તો છેલ્લે વ્લોગ ઉતાર્યો તો આપણે છેટ માંડવી ચોખાતી હતી. અને એની પહેલાંનો વ્લોગમાં આપણે એવું હતું કે ભૂકાન કાલર હમી નમી કરી, કેમ કે આપણે આંબાલાલ કાકાની આગાહી હતી વરસાદની, અને વરસાદે આપણે બહુ આવ્યો અને નુકસાની લગભગ ખેડૂત કોક જ ખેડૂત એવા છે કે કાઢી થઈ ગયા. અમારા જેવા ગામમાં 5-7 જણા હોય કે બધું કાઢીને સાચવી થઈ ગયા, અને બાકી બીજા બધાને પાથરે પડ્યું હતું એ બધું ભીંજાઈ ગયું. અને નુકસાનીની વાત કરીએ તો બહુ નુકસાની છે. અને આપણે માંડવી વરસાદ પહેલાં આપણે જોખાઈ ગઈ, વહી ગઈ, ભૂકો ભૂકો બધો ઢાંકી લીધો. અને માંડવી જ્યારે જોખાવાનું કામ ચાલુ હતું ત્યારે આપણે દાદા ઓફ થઈ ગયા. આપણે વ્લોગ ત્યારે કન્ટિન્યુ હતો, પછી આપણે સમાચાર થયા કે દાદા વયા ગયા. આપણે છે ને બાજુના જ ખેતરમાં રહીએ છીએ. ઘણીવાર મેં બતાવ્યું કે આ બાબાની વાડી છે ને સામે મકાન છે ને આ નિયા દાદા રહેતા. અને કંઈ બસ બીજું કંઈ માંદા ફાંદ કંઈ નહોતી, ઉંમરનો થાક હતો, 90 આજુબાજુ વરસ થઈ ગયા હતા, એટલે હું કંઈ હતું નહીં, ખાલી શું કે હુમલો આવ્યો ને વયા ગયા. એમને આમ સૂતા હતા 9-10 વાગે, એમને આમ જો હલરા બધાને હલરની ભીડ હતી. અને અહીંયા આ ખેતરે બાબાને હલર હાલી ગયું હતું. બાબા કે હાલો બાપુ હું છે ને હલર મૂકતો આવું ઓલે ખેતરે, પાછો આવું. તો બાબા 9, 9:30 વાગે અહીંથી ગયા અને 10, 10:30 જ્યાં પાછા આવ્યા ને ત્યાં દાદા ઓફ થઈ ગયા હતા, કંઈ હતું નહીં, એમને આમ સૂતા હતા. અને પછી ત્યાં અહીંથી બાપુને ફોન કર્યો એટલે બાપુ ડાયરેક્ટ ગયા, માં ગયા. અને આપણે માંડવીનું કામ ચાલુ હતું જોખવાનું, એટલે પછી એ બધું બંધ કરી દીધું. અને પછી આપણે વ્લોગ એ કંઈ શૂટ કર્યો જ નથી. અને હવે આજે વાત કરીએ ને તો આજે છે દાદાને કાલ 11 દી પૂરા થઈ ગયા અને આજે છે પૂનમ, એટલે માન બાપુ પૂનમ ભરે છે દર મહિને. એટલે માન બાપુ સવારે 4 વાગ્યાના વયા ગયા છે દ્વારકા, અને ભાઈ પણ વયો ગયો છે ને. અત્યારે વાગવાની વાત કરીએ ને તો વાગી ગયા 6. તો આજથી આપણા વ્લોગ પાછા કન્ટિન્યુ થશે, હતા એમનેમ જ રાબેતા મુજબ પાછા ચાલુ થશે. અને બધા જોવાનું ના ભૂલતા. 11 દિવસ હમણાં આપણે વ્લોગ બધું બંધ હતું, પણ આજથી હવે પાછા કન્ટિન્યુ થશે. હવે આપણે લગ્નગાળો હમણાં ભાઈ કુટુંબમાં ચાલુ થશે 20-25 દિવસમાં, પછી આપણે છે લગ્ન, એટલે અને કંઈ વાંધો નહીં. લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને દાદાના આત્માને શાંતિ આપે.